દેવની પરમાત્માની અસીમ કૃપા કહેવાય આપણા બધા ઉપર. પહેલાં તો આપણે સંતને ઓળખી શકીએ, નકર સંતને ઓળખવા દુર્લભ છે મારા જગતમાં. કારણ કે સંત કોઈ વેશધારીનું નામ નથી. સંત તો પરમાત્માનું સીધું રૂપ છે. સંત કુદરતનું સીધું રૂપ છે, જેને વ્યાપક પરમાત્મા કહે, નિર્ગુણ બ્રહ્મ કહે, ઘટોઘટમાં રહેવાવાળો જે તત્વ, જે બધાયમાં રહેલું જે સ્વરૂપ છે, અરૂપનું સ્વરૂપ આપણો આત્મા છે અને આત્માનું રૂપ સીધું સંત છે. જે પંચભૂતના દેહમાં જે નામનું પ્રાગટ્ય થયું હોય પરમાત્મા સ્વરૂપનું, એ નિર્ગુણ બ્રહ્મ જે દેહમાં પ્રગટ થયો એ દેહ સંતનું રૂપ છે મારા બાપ, એને સંત કહેવાય. બીજું હમણાં કીધું એમ સંત આપણે ગોળને ઓળખવો શું કહેવાય? ગળપણથી ઓળખાય ને, ગળપણથી ગોળની ઓળખાણ થાય, સુગંધથી ફૂલની ઓળખાણ થાય, બરફમાં પાણી હોય, કોઈ પણ દાગીનો લ્યો હોનાનો, એમાં હોનું જ હોય ટૂંકમાં.
અરે.
એમ સંતમાં સત સિવાય બીજું કંઈ ભળે નહીં ટૂંકમાં. સંત એ 24 કેરેટ નહીં, હું તો કહું હોનાની લગડી જ કહેવાય સંત એમને.
અરે અરે.
24 કેરેટ એ ના કહેવાય, એને કેરેટમાં ના ગણાય, એને લગડી જ કહેવાય સીધે સીધી હોનાની. એટલે કુદરતનું સીધું રૂપ સંત છે. અને એ સંત આપણને ક્યારે ખબર પડી કે જ્યારે સદગુરુ મળ્યા તો. મનુષ્ય દેહ અતિ દુર્લભ છે આપણા શાસ્ત્રોના સંતોના મતે અતિ દુર્લભ. જો આ પરમાત્માની સૃષ્ટિમાં કોઈ દેહ હોય તો મનુષ્યનો દેહ, પણ એનું સાર્થક ક્યારે થાય? આપણે કોઈ ઉત્તમ વસ્તુ આપણને મળી જાય અધિકારથી, પણ એનું સાફલ્ય ક્યારે થાય? આપણે દૂધ છે, દૂધના અંદર ઘી બધું તત્વ રહેલું હોય, પણ મેળવવા વગર તો મળે નહીં ટૂંકમાં. એમ સદગુરુ મળે ને સતનામ જ્યારે ઓળખાવે ને ત્યારે આપણને પરમાત્મા મળ્યા કહેવાય. નામમાં પરમાત્મા રહેલા, નામથી રામ નોખા નથી ટૂંકમાં. હવે નામ જ જો પરમાત્માનું સ્વરૂપ હોય તો આપનારો કોણ હોય? સાચું બોલજો, એનથી ને ઊંચો હોય ને ટૂંકમાં. એટલે ગુરુને તો આપણે કોઈ ઢાળમાં આપણે ઢાળી જ નાખીએ. હું કાયમ અમારા સત્સંગમાં તમે સાંભળજો, કારણ કે ગુરુને તો ભગવાને ના કહેવાય.
અરે.
ભગવાનથી ને ઉપર એક ડગલું ઉપરનું જે હોય, કારણ કે ગુરુથી ઉપર બીજું કંઈ લાગુ જ નથી પડતું. ગુરુ એટલે મોટું બસ ટૂંકમાં. તો એવા આપણને ગુરુ મળ્યા, સદગુરુ મળ્યા, આવા સંતો મળ્યા, એનું સાનિધ્ય મળ્યું. અને એ સાનિધ્યથી શું થાય? આપણા પ્રારબ્ધ બધાના કંઈ હરખા નહીં હોતા, બધાના ધોરા મોરા પ્રારબ્ધ રહેલા.
મનુષ્ય દેહ બધાને હરખો મળ્યો, પણ પ્રારબ્ધ કર્મના આધારે મળ્યો ટૂંકમાં. એટલે પ્રારબ્ધ ભલે આપણા થોરા મોરા હોય, પણ જ્યારે ગુરુની સમજણ મળે ત્યારે એકતાના ઘરમાં આવી ટૂંકમાં. પછી સુખ અને દુઃખ રહેતું નથી. એ બેયનાથી પર આપણને ગુરુએ મૂકી દીધા, કારણ કે સુખ દુઃખ મન સુધી હતું.
અરે.
આપણને મનથી ઉપરના દેશમાં મૂક્યા ને બાપાએ. જો ગુરુના દેશમાં આવો તો અહીંયા સુખ દુઃખ નથી. ત્યાં તો કહેવાય કેવળ સચ્ચિદાનંદ સ્વરૂપ છે ગુરુનું. એ સતરૂપ છે, ચિદરૂપ છે અને જે આનંદરૂપ છે, જેને સચ્ચિદાનંદ સ્વરૂપ કહેવાય. સત એટલે ત્રિકાળા બાદ, એ સતને કંઈ લાગુ નથી પડતું, કારણ કે એના ઉત્પત્તિ સ્થિતિ લય નથી હોતું ટૂંકમાં. એવું સત છે, નિરાલંબ સત છે. વળી ચિદરૂપ એટલે ચેતનરૂપ છે ટૂંકમાં, જ્ઞાનરૂપ છે ટૂંકમાં. જ્ઞાનનું જ્ઞાન થાય, એનાથી બધાયના જ્ઞાન થાય એમ ટૂંકમાં. ઘણા કે અમારા અનુભવ અનુભવ અનુભવ, પણ આત્મા જે અનુભવ કરવા વાળો જ આત્મા છે.
અરે અરે.
આપણને જે અવતાર મળ્યો જ અનુભવ ટૂંકમાં. મનુષ્ય અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુને ધાર. જો માથે ગુરુ ધાર્યા હોય ને તો તો પડે પડે અનુભવ થાય ટૂંકમાં.
અરે.
તમે આંખ ઉઘાડો ને વાંખો એ અનુભવ જ છે ટૂંકમાં, એક જાતનો ટૂંકમાં, જો ચેતન સમજી ગયા હોય તો. આ સૃષ્ટિમાં જે કંઈ દેખાય પટ્ટીમાં, આખા પડદા ઉપર કુદરતના, એ પટ્ટીમાં દેખાય બધા અનુભવ જ છે જો. એટલે અનુભવ કઈ અનુભવનો અર્થ એવો ના થાય કે મેં શેંગડા ઉગતા આવીએ ટૂંકમાં. અનુભવના અનુભવ એટલે બધાથી પર રહી શકો તમે. સુખ અને દુઃખ બે તમને વેઢી ના આપો. નકર માણસના સુખે દુઃખરૂપ જ છે. અમે એક સાખીમાં લખ્યું હોય કે સુખમાં શાંતિ ના મળે તો દુઃખમાં ક્યાંથી હોય? કારણ કે શાંતિ સ્વરૂપ છે આત્મા, સોહમ પદે દર્શાય.
અરે.
શાંતિ એ પરમાત્માનું આત્માનું સ્વરૂપ છે ટૂંકમાં, સમજી ગયા? તો ગુરુએ આપણને શું ઓળખાયું? આત્મા ઓળખાયો. જો આત્મા મરે તો શાંતિ હ, બાકી દેહ મરે જગત મરે તો ઉપાધિ જ છે. કારણ કે જગતમાં હરખાઈ ગયા બધાયમાં, ઊંચું નીચું જ છે જગતમાં. એટલે ઊંચું નીચું મટાડવું હોય તો આત્મામાં રહેવું, નામમાં રહેવું, ગુરુમાં રહેવું, બસ પોતાનામાં રહેવું. એને આપણે અહીંયા કોઈ ઊંચું નીચું ભેદ દ્રષ્ટિ નથી ટૂંકમાં. એટલે આનંદ કરી લેવો હોય તો ગુરુના નામે આનંદ થાય. બાકી વસ્તુ પદાર્થો રહ્યા ને એ ઇતિવાળા હતું, છેડાવાળા, એ આપણને નિરંતર આનંદ નહીં આપી શકો. ઘણી વખત વસ્તુ પદાર્થો આપણને મળી જાય ખરા, પણ આપણું શરીરના દેહ ઇન્દ્રિયો એ બધા શિથિલ થઈ ગયા હોય એ વખતે. ઘણી વખત શરીર એ આપણું યુવાન હોય માનો, અને સામે આપણને ભોગ પદાર્થો મળ્યા હોય, પણ એમાંય આનંદ નથી. કદાચ રોગ થયો હોય તો શરીરમાં તોય આનંદ નહીં લે.
એટલે વસ્તુ પદાર્થોના જગતના જે તે ઇન્દ્રિયોથી મનથી તમે આનંદ માનો એ હદના આનંદ છે ટૂંકમાં, નિરંતર નથી. અને એની પાછળ તો દુઃખ મોટું પાછું. એ મીરાબાઈએ કીધું તો, સુખડા અમારા રાય મગ જેવડા, એની પછવાડે દુખડા છે મેરુ સમાન. એ જોશી મારા જોશરે જુઓ અમને કેદાડે મળે કે લોકાન. એટલે આનંદ તો કેવળ પરમાત્માનું સ્વરૂપ છે ટૂંકમાં. તો સંત આવે તો આપણને આનંદ, આ સાચી દિશા દોર મળે ટૂંકમાં. આત્મદશા બાજુ વરવું હોય તો સંતનો સંગ કરાય. સત્સંગ શબ્દ, સતનો સંગ કરવો તો સત તો અસંગ છે, એનો સંગ કેવી રીતે કરો? પણ જે સંતનો સંગ કરો એનો સત્સંગ કહેવાય ટૂંકમાં. હવે સંત કોને કહેવાય? જેના અંદર સત હોય. સત વગરનો સંત ના હોવો જોઈએ. આપણે ભવાયા બને, સંત બને, કદાચ આપણે ગોપીચંદનો વેકાટ, પણ એ ગોપીચંદ હોય મય તો ભવાયો હોય, એને કહેતોય નહીં માને, હવાર પાવ બદલી ગયો છે ટૂંકમાં. આ તો ગોપીચંદે ક્યાં કોઈનો વે કાઢ્યો? તો આપણે કોઈ રામનો અત્યારે કોઈ વે કાઢ્યો, રામ બને, કોઈ રામદેવ બને, એ તો વે કાઢ્યો. રામદેવનો રામને વે કાઢવો પડે તો ઘટાય. એમ સત તો સ કાયમ, સંત કાયમ હોય. સંત ના હો તો સંસાર મેં જલી જાત બ્રહ્માંડ, આ જ્ઞાન કેરી લહેર છે ઠાર ઠાવઠા. પણ જો સંતના માટે એક મીંડી લાગે, સતન ઉપર બિંદી લગાવો ને એટલે સંત શબ્દ બોલાય. જે બાઈના માથે ધણી હોય ને શું એમ બિંદી લગાવો છો, બસ માથે ગુરુ હોય તેથી તમે સંત બની ગયા.
અરે.
સાચા ગુરુ મળે એથી તમે જ સંત છો, તમારા વિનાનો કોઈ સંત નથી. કારણ કે ગુરુએ નામ આપ્યું ને એ નામ એ સંતની ડિગ્રી. પણ એ ડિગ્રીમાં આપણે ખાલી હવે રહેણીમાં રહેવાનું રહ્યું, બાકી કંઈ મેળવવાનું કંઈ કરવાનું કે કોઈની પાસે 1008 હવે આપણે લેવાની જરૂર નથી ડિગ્રી કોઈ. આપણે કોઈ સંપ્રદાય કોઈ વાળામાં ના રહ્યો કંઈ નહીં, માથે સદગુરુ મળ્યા ને અને નામ મળી ગયું ને એથી તમે સંત છો. હવે સંતની રહેણી જ પાડવાની છે ટૂંકમાં. જેમ દીકરીના માથે ધણી મળી ગયો પછી એના પછી હવે બીજું કંઈ ના કરવાનું રહ્યું, પણ હવે ધણીની રહેણી રહે ને ટૂંકમાં. હારની રીતિ હારિયાની રીતિ પાડવી પડે ને દીકરીને, એમ આપણે ગુરુની રીતિ જ પાડવાની રહી. તો ગુરુની રીતિ શું હ? તો તનથી મનથી અને ધનથી એના બની જવું પરમાત્માના. બસ લ્યો. શરીરને જે આપણું માનતા હતા નાત જાતવાળાનું, હવે નાત જાત જ કાયમ નથી, શરીરને નાત જાતવાળાનું ક્યાં રહેવાનું કાયમ? અને નાત જાતવાળો તો આપણા જે હોય મતલબી હ, એટલે હગા ભાઈનો મતલબ પૂરો થાય કે જા તારી હારે નહીં બને લ્યો. તો આપણે બૈરીના બની જઈ તો બૈરી ઘણી ટાઈમે લવ મેરેજ કર્યા હોય તો સમજ મોકલાવો, મોકલો ને નોટિસ, આવજો કોર્ટમાં મળશું કે છૂટાછેડાના કાગળ લઈને, એવું કહી દે. સાચું બોલ્યો. તો આ જગતમાં બધુંય તમે જીની આરે જીના બનો હો એ કાયમ તે વસ્તુ, સાચું બોલજો. એટલે ગુરુ તમને કોના બનાવે? હા, નામના. તો નામ તો અનાદિ હે.
જેને આપણે કુદરતનું સીધું રૂપ કહી, સ્વરૂપ કહી, એ તો અનાદિ હ. એના બની જાઓ તમે અનાદિ થઈ ગયા છો. જેમ મીઠાના આપણે સીમો નાખી તો મીઠું કાયમ રહે. તો મીઠાનું મૂળ દરિયો હ, તમે પાણીમાં નાખી દો ને તો મીઠું એમાં પાણીમાં પાણી રૂપ બની જાય, કારણ કે એમાંથી આવ્યું હતું. તો મનને ચિયા ઢાળામાં ઢાળશો, ચિયા ઘાટમાં ઢાળશો? 14 લોક સુધી મનની માન્યતા હ ટૂંકમાં, મનથી જ ઊભા થયેલા લોક છે. એમાં મન હમાય છે? એમાં મન હમાય? છોકરામાં બાપ હમાય? બાપમાં કેટલાય છોકરા હમાય, પણ છોકરાનો બાપમાં છોકરો ના હમાઈ જાય કે એક છોકરા પૂરતો બાપ હોય. એટલે બાપ બાપ જ છે, એ છોકરામાં હમાય નહીં. એમ મન એના મૂળમાં હમાય ટૂંકમાં, એને ઊભો કરેલા જગતમાં નહીં હમાય ટૂંકમાં. તો મનનો બાપ કોણ છે? આત્મા છે. આત્મામાંથી મન આવ્યું. એટલે ગુરુએ આપણને આત્માની ઓળખાણ કરાઈ તો મન આત્મામાં જ વિરામમાં, બીજે ક્યાંય નહીં વિરામમાં ટૂંકમાં. તો મન માન્યામાં માન્યતામાં રહેતું હતું તો પહેલાં તો એને શરીરથી માન્યું હતું હું પુરુષ છું, હું સ્ત્રી છું, પહેલું એ માન્યું. પછી શરીરના ધર્મો માન્યા, હું વૃદ્ધ છું, હું બાળક છું, હું જવાન છું, આ એ શરીરના ધર્મો હતા. હું જન્મ્યો છું, મરી જવાનો, એ શરીરના ધર્મો છે. હું કાળો છું, ઢોરો છું, ઠીંગણો છું, લાંબો છું, ટૂંકો છું, એ શરીરના ધર્મો હતા. પછી આગળ માન્યું ઉપાધિ, હું ભાઈ છું, કાકો છું, ભાઈ છું, આ હું ફલાણી નાતનો જોકણો, હું ડૉક્ટર છું, એ તો કર્મ. પેલા બધા સંબંધના નામ હતા, ભાઈ, મિત્ર, આ બધા સંબંધે બન્યા હતા, પતિ પત્ની, આ બધા સંબંધો બન્યા હતા આપણે શરીરના સંબંધો. હવે શરીર કાયમ નથી, એના સંબંધ ક્યાં રહેવાના? રહેવાના? તો જે કાયમ નથી રહેતું એ સંબંધ મિથ્યા કહેવાય. કાયમી ના કહેવાય તો ટેમ્પરરી કહેવાય ને ટૂંકમાં. એટલે એ સરનામું આપણું પાકું ના કહેવાય, આખો સાચો સંબંધ નહીં. તો આપણે ડૉક્ટરનું કર્મ કરી ડૉક્ટર કહેવાય, ખેતીનું કર્મ કરી ખેતી ખેડૂત કહેવાય, વેપારનું કર્મ કહેવાય વેપારી કહેવાય. હવે એ કાયમ ક્યાં હોય? તો દેહ કરીને કર્મ કરો, દેહ મન ઇન્દ્રિયોથી જ કર્મ થાય. ત્યાં બે દેહ મન ઇન્દ્રિયો ક્યાં કાયમ? સાચું બોલજો સર. તો એનાથી આગળ જતા રહ્યો તો ઊંઘમાં આપણું કારણ શરીર રહે, બે શરીર આપણા બંધ થઈ ગયા, થોડે મૂકી દીધું, પછી સૂક્ષ્મ શરીરે હમાઈ ગયું. હવે કારણ રહ્યું શ્વાસ હાલે, એને નિદ્રા અવસ્થા કહેવાય, એને સમાધિ અવસ્થા કહેવાય, માની લો ટૂંકમાં. પણ હવે જાગ્યા પછી પાછી ઉપાધિ લ્યો. 8 કલાક સમાધિ લઈ લીધી, તમે સૂઈ ગયા આજે 11 વાગ્યે, સવારે 7 વાગે ઉઠ્યા અને થાક્યા પાક્યા તો ઊંઘે એક જ વાણે તમારા સવાર પડી ગયા, 7 વાગી ગયા. પડી તો સમાધિ, પણ ઉપાધિ થોડી મટી.
એમ ત્રણ લોક સુધી સમાધિ સુધી જવો ત્યાં સુધી ઉપાધિ તો રહેવાની. ગુરુના જ્ઞાનથી જો સમાધાન થશે તમારું તો પછી સમાધિની જરૂર નહીં. તો હાલતા ચાલતા ઉઠતા બેઠા સમાધાન થઈ ગયું, પછી શું ફાઇલો પૂરી થઈ ગઈ ને ડખા મટી ગયા એનો. પછી કોર્ટના ધક્કા મળી ગયા, વકીલ મટી ગયા, મટી ગયું ને પછી તો હે ઘર બેઠા સમાધાન, ઘર બેઠા સમાધાન કરવું તો ગુરુ કરી લેવાય. તો જેમ દીકરીને ઘર બાંધવું હોય, ધણી જોતો હોય તો એનું લગ્ન કરી લેવું પડે ને. એમ આપણે હવે આ જગતમાં કર્મમાંથી નીકળવું હોય, બધા એના ઋણમાંથી નીકળવું હોય, નકર આપણા માથે જન્મજાત ઋણ કેટલા. હા, મા બાપથી શરૂ કરો, પવન, પાણી, પૃથ્વી, દેવી દેવતા, ઋષિ મુનિઓ, આ પશુ પંખી, ઝાડ પાન, બધા એના ઋણ આપણા માથે. આપણે કઈ વસ્તુની જરૂર નથી પડતી. સાચું બોલ્યો, આ ધૂળની જરૂર પડે આપણે. હા, તો આ બધાના ઋણમાંથી કેવી રીતે નીકળવું? એટલે ગુરુ એમ કે તને હું એક જ બતાવું, આ 21,600 ને એ કુદરતનું ધન છે અને એ ખાપે ખૂટે એવું નથી ને કોઈના બાપની માલિકી નથી. એમાં કોઈ ટાઈમ ટેબલ નથી કે આટલા કલાક કામ કરો, આમ કરો. તને ભાવ એમ જો આ ગુરુએ સમજણ આપી, એમાં ચિત્ત પ્રવાહ કર, નામનો દોર સુરતા લગાયા કર, એટલું તારું કર્મ કપાય છે. લ્યો, આ કર્મ કાપવાનું સાધન છે આપણને અજંપા ધ્યાન આપ્યું ગુરુએ. હવે એનાથી કર્મ કાપો મારા બાપ અને ધર્મનો ઓળખો. નામ એ ધર્મ છો. ધર્મ કોઈ ટીલા ટપકા નથી, ધર્મ નાતજાત નથી, ધર્મના કોઈ વાળા નથી, ધર્મ સંપ્રદાય નથી, ધર્મ પોતે જ ઈશ્વર છે. જે અનંત બ્રહ્માંડોના આપણા પિંડ પિંડ બ્રહ્માંડોને જે ધારણ કરે, ધાર્ય ઇતિ ધર્મ, જે ધારણ કરવા વાળું તત્વ એ જ ધર્મ. તો ટૂંકમાં મૂળમાં ઈશ્વર એ જ ધર્મ. આ નામ મળ્યું એ જ ધર્મ છે, નામ મળ્યું એ જ રામ મળ્યા. ટૂંકમાં એનાથી અલગ કંઈ નથી મળવાનું. છેલ્લે એ નક્કી કર્યું, પહેલાં કરી લો ને. છેલ્લે માથાકૂટ કરીને 12 વર્ષે 25 વર્ષે 12 જન્મે 25 વર્ષે નક્કી તો આજ કરવાનું ને, તો આજ કરી લો ને. અમારા ભોજા બાપા ખાસ પહેલો એક જ કહેતા કે કાલ કરે છો આજ કર, આજ કરે છે અબ, આ અવસર વીતી જાય પ્રાણિયા કરે ગોકપ. એટલે જે ગુરુએ સમજણ આપી, જેને જે ગુરુ મળ્યા અને જે તમને સન્મુખ રાખીને સમજણ આપી નામની, બસ એ રીતિ નીતિ પાડો. પછી તમને જે ખોટું લાગે નહીં છોડી દો. ટૂંકમાં જેમ છોકરો મોટો થાય પછી માટીનો મમ કહે છે, હાથું બોલ્યું કહે છે, કહે છે. એમ આમાં જેટલી સમજણ તમારો જેટલો સત્સંગ કરશો, જેટલી સેવા કરશો નિષ્કામ ભાવે, એટલે સંતોની નજર તમારા ઉપર પડશે, સત્સંગ મળશે, એટલે મનનું સમાધાન થશે, જ્ઞાન થવા માંડશે, સ્મરણમાં ધ્યાન લાગશે. એમ ધ્યાન લાગવું એટલે અહીંયા દોર ઠેરાવ, સુરતા ઠેરાય નામમાં. નકર ભજને આમ આડેધડ થાય નહીં. આંખો બંધ કરવાથી ભજન થતું હોય તો ઓહો, સુરદાસનો તો બે ત્રણ જન્મ મરતા સુધી ભજન જ થયા કરે.
આંસુ બંધ કરવાથી ભજન ના થાય. અને ઘણા કે હોઈ જાય ભજન થાય, હોઈ જાય કોમાવાળા 18-18 વર્ષ રહે, ભજન થઈ જાય તો એને મહાન સંત કહેવાય. 18 વર્ષ સુધી એને હાય નથી લીધો, લ્યો, કોઈને હારે બોલ્યો નહીં, ચાલ્યો નહીં, વિચારે નહીં કર્યો કોમાવાળાએ. તો એનો થઈ જવું જોઈએ ને ભજન. ના, એ નથી ભજન. તો ગુરુના ચરણમાં જેનું મન માન્યું ને એનું થઈ ગયું ભજન મારા. એનું જેનું મન ગુરુમાં વિરામ્યું, જાગતા ને ઉઠતા હુતા બેહતા આઠે પોર તનથી મનથી ધનથી ગુરુ ગુરુ સદગુરુ ભજી લે આઠે પોરે હરદમ મેં, ઓર નહીં કોઈ નાવ દૂસરો તરને કો આ ભવજલ. ગુરુ બિના જગમાઈ ઓર કસુ જો ઢૂંઢતે, સભી અંધા સભી અંધા ગુરુ બિના જો ભટકતે. એટલે મારા બાપ, અને છેલ્લે ટૂંકમાં ગુરુ અમારા પ્રાણ હે, પ્રાણનો પ્રાણ, બસ
અરે અરે.
એવું જેને નક્કી થઈ ગયું. હવે શ્વાસથી આપણું શરીર હાલે. કોઈ આવડતથી એમ કહેતું કે મારી આવડતથી શરીર હાલે, ના. જો દવાથી હાલતું હોત તો ડૉક્ટર મરત જ નહીં. ડૉક્ટરના ઘરમાં કોઈ મરત? હે? તો દવાથી શરીર નથી હાલતું. જો દાણાથી શરીર હાલતું હોય તો ખેડૂતમાં કોઈ મરદ નહીં, ખેડૂત વેચત જ નહીં દાણા. હાથ પેટીના ભેગા કરી નાખે, ઉગાડી હોય, શું કે વેરા ગમે એટલો ભાવ આવતો મરવા હતા. હા, દાણાથી નહીં હાલતું, ત્યાં લુગડાથી નહીં હાલતું. લુગડા તમે આખા તમ તારા રૂપિયા ગજ મસરૂ પહેરો પણ કે તોય મરણ હા ચાલ્યો એ વખતે. હવે ગમે એવા ભારે ભારે તમે રેમંડના સૂટ પહેરો અને કદાચ જો જીવન તમારું લાંબુ થતું હોય તો પૈસાદાર રેમંડવાળા શું કરે વેચે દુકાન હોય? સાચું. તો કપડાં પહેરવાથી શરીર ના હાલે, માન પાનથી શરીર મળતું હોય તો પછી પ્રતિષ્ઠાથી મળતું હોય, સંપત્તિથી મળતું હોય તો જેટલાય પૈસાદારો રાવણ જેવા હજુ જીવતા હતા તો લે અરણા કરે બધા 14 ચોકડીના રાજવાળા, હોનાની દ્વાર લંકા હતી રાવણની, હજુ જીવતો હોય. સંપત્તિથી નથી હાલતું, સંતતિથી નહીં હાલતું, સાદા છોકરાથી હાલતું હોય તો પેલાને હો હતા ધૃતરાષ્ટ્રમાં હતા ને, હાજુ બોલ તો એ હજુ જીવતો સાદા છોકરાવાળો. હા, સાદા છોકરાથી નથી ચાલતું. તો પછી સત્તાથી નહીં હાલતું. જો સત્તાથી હાલતું હોત શરીર તો આ બધા વડાપ્રધાનની સીટો ખાલી જ ના થાત. થાય કારણ કે તો સર્વોપરી સત્તા કહેવાય ને, વડા રાષ્ટ્રપતિની સત્તા, વડાપ્રધાનની સત્તા. સત્તાથી નથી હાલતું શરીર, રૂપિયાથી નહીં. શ્વાસા જે ઘરમાં જતા રહે, મા બાપ ઘરમાં હોય, પત્ની હોય, બાળક હોય, મિલકત હોય, પણ જેના દેહમાં શ્વાસ નહીં હોય તો હવે એ શ્વાસ ન ચલાવવાવાળા ગુરુ મહારાજ છે, એટલું યાદ રાખજો બસ. ગુરુની સત્તાથી આપણો શ્વાસ હાલે ટૂંકમાં. બાકી જગતના દરેક જીવમાં શ્વાસ હાલે, પણ ઠાલા હાલે, ઠાલા.
જેમ આંધળાના ઘરમાં સૂરજ ગમે એટલો હોય, એના દાડા હારે શું લેવા દેવા? પછી લાંબા દાડા, ટોંકા દાડા, એને સુરત તો જોયો જ નહીં. કુંવરના માજી મામાના મોહારિયાને પૂછ્યો કે તમે સુરત જોયો? બધા સસુંદરીના સોય હરખા, એને કોઈને મહિમા જ નથી, ખબર જ નહીં સુરતનો મહિમા શું. એમ જેને ગુરુ નથી મળ્યા એના શ્વાસાની શું કિંમત? નામ જેના શ્વાસે શ્વાસે નામ ભજે એને કિંમત છે શ્વાસની. લો, શ્વાસે શ્વાસે નામ ભજ વૃથા શ્વાસ મત કોઈ, ન જાણો આ શ્વાસ કે આવનો હોય ના હોય. એટલે શ્વાસ છે ને બસ સવાસ, એના અંદર જે નામ છે એને શ્વાસ કહેવાય. નામ વગરનો શ્વાસો ઠાલો શ્વાસો કહેવાય, ઠાલો શ્વાસ. એટલે આપણને ગુરુ મળ્યા, નામ આપ્યું, શ્વાસો તો હતો, હવે ભાવ આપણો કેળવવાનો રહ્યો. અને ભાવ જો આવા નાના નાના, જો દશરથભાઈ જેવા નાના નાના માણસો ભાવ જેવડો મોટો, સાચું બોલજો. એનો ભાવ પ્રેમ હોય તારા આ ગલીમાં પેલા વિચારે કે આના કંઈ એના ઘણા ટાઈમ પહેલાં કહી તો આવો નહીં ટૂંકમાં. હવે તમને હા સાચી વાત, પેટ છૂટી વાત કરું. આવા પુરુષો આવ્યા એટલે માનજો કે એનો ભાવ કેટલો ઉત્તમ હોય છે. આ ભાવની કિંમત છે, નકર પૈસા તો વચ્ચે જેટલા આવવાના. સાચું બોલજો, આવશે કે નહીં? આના કરતાં મોટો મંડપ કિલોમીટર સુધીમાં દેવા નહીં હોય બીજે. એટલે સંતોજીના ઘરે આવો ને ટૂંકમાં, એટલે માનજો કે એની કંઈક કમાઈ હોય તો આવો, કમાઈ વગરના સંત આવતા નથી. જેના ઘરે સંત આવે એટલે ભગવાન આવ્યો માની લેવાનો. અમે કાયમ કહી કે સંત એ જ ભગવાન છે ટૂંકમાં, સીધું શિરગુણ રૂપ ભગવાનનું. હવે સંત આવ્યો એટલે ભગવાને એવું કીધું ગીતામાં કે હે અર્જુન, હે ઉદ્ધવ, હું જે જીવ ઉપર અનન્ય કૃપા કરું છું તારે એના ઘરે હું સંત રૂપે જાઉં. સંતની આંખે એને હું જોઉં છું, સંતના કાને એને સાંભળું છું, સંતના મુખે એના હું ગુણ સાંભળું, એના મુખે એના ગુણ સાંભળું કાનેથી. એમ સંત એ ભગવાનનું સીધું રૂપ છે. સંતના પગે હાલી જ જાઉં અને સંતના હૃદયથી જ આશીર્વાદ આપું. અને જીને જીને આશીર્વાદ મળ્યા, આ તો કુદરત તો બધે અવિનાશી અખિલમાં બેઠો લ્યો, તો તો બધા એમ ના મળી જાય ભગવાન. તો પાવડો કોઈને ખાંપો જ ના પડે ને ભગવાનનો વાગે નહીં. હા, પગ મૂકે એની જગ્યા ક્યાં ભગવાન વગરની મારા. પણ કરુણા સંત રૂપે થાય, કૃપા સાધ્યના લાભુ દાદા ખાસ કહેતા આપણા કે આપણને જે આ યોગ પ્રાપ્ત થયો ને કૃપા સાધ્ય, ક્રિયા સાધ્ય નથી. કોઈના બાપની આવડતથી કામ નથી થાય એવું. આમાં બુદ્ધિશાળી તો આમાં બહુ આઘા પડી જાય એવું છે. આ બુદ્ધિના ડામડે કે મિલકતના દામડે કોઈ પણ રીતે થઈને બસ ગુરુની કૃપા જોઈએ જેના પર. અને કૃપા કોના પર થાય? જે એના કીધામાં હોય. આપણા માવતર હોય તો જે છોકરા કીધામાં એના પર હોય, એને કંઈ પણ આવડતું હોય ને તો ચિયા છોકરાને બતાવે. જે કીધું કરતો એમ કે આ કર્યા જુઓ બેટા, અને પેલાને સામે તું કરે બરાબર કર કર કૂટાય, પછી છેલ્લે મનમાં કે કૂટાય તું કાંદા ઘટલે, હે એમ ના બતાવે.
એમાં આ યોગ અનાદિથી પેલો સૂર્યને કીધો, સૂર્યએ મનને કીધો, મનુએ ઈશ્વકોને કીધો. આ ત્રણમાં યોગ પૂરો થઈ જાય ટૂંકમાં. તો સૂર્યને કહેવો એટલે ગુરુએ આ ઉપદેશ બોધ કોને કર્યો? સૂર્ય એટલે આપણા દેહમાં પ્રાણ. હવે પ્રાણમાં મૂક્યો, આ નામ મૂક્યું, શીમાં મૂક્યું? ગુરુએ શ્વાસમાં મૂક્યું આપણા. હવે એમાં મન લગાડવાનું, મનમાં લેવાનું હોય. જે ગુરુ મળ્યા પછી મનમાં નહીં લેતો એ કોરો કટક હજુ હોય એમના.
અરે અરે.
હું પેલો દાખલો આલું કે ઈયળનો ડંખ માર્યા પછી જે કોકડું વાવરીને પડી રહે એના હામુય ભમરી જોતી નથી ટૂંકમાં, એના હામુય નથી જોતી. જઈ ઈયળને પકડ ભમરી, જે હામી આમ લબાકા લે ને ઉસાળ બતાવે, એ જેના ભાવ જિજ્ઞાસા જેને પામી જવાની લગ્ની ટૂંકમાં, એને જ એના ઘરમાં ઘર તો અનાદિનું તૈયાર જ છે. લગાડે હે ને રણકો એ જ કરી રહ્યો, ભમરો જ કરી રહ્યો. ઈયળને ક્યાં કંઈ કરવાનું?
અરે અરે.
એની નજરમાં આવી જાય ને ઉપર લઈ જાય, હળવાટ કરે એટલે ઉપાડીને ઘરમાં મૂકી દે. ઘરમાં આઠે પોર રટણ કર્યા કરે, બીજું કંઈ આવીને થતું જ નહીં ટૂંકમાં. એટલે ઈયળમાંથી ભમરી થઈ જાય અને સીધો આપણને જ્ઞાન યોગ આપ્યો પાછો. જેમ પેલા સિંહને કીધું ને તું સિંહ હું, એને સિંહ બનવું પડ્યું હતું કે હતો સાચું પડ્યું.
હતો.
ખાલી જેઠા બકરાના ટોળામાં યોગ્ય કરીને એના એવો અધ્યાસ થઈ ગયો તો હું જેઠું છું. એમાં આપણે બધા જેઠા બકરાના ટોળામાં સમજાય, નાતના જાતના વાળા બધા ટોળા, એમાંથી કાઢ્યા ગુરુએ કર્યા તું ને આપણે બે એક સીધો આ પાણીમાં જો તું તારું પ્રતિબિંબ મારું જો, આપણે બે હરખાઈને જગત આમ જો જેઠા બકરાના ટોળા આમ, અહીંયા તો બે બે જ છે.
અરે અરે.
અને એમના લેન્ડ્યું હોય કે લાડોરા હોય હાથું પડ્યો. આપણે કાયમ કહી કે જે માર્ગે હાથી હાલ્યા જતા અહીંયા લાડોરા પણ લેન્ડી ના હોય, લેન્ડી હોય. એમાં આપણા જે સંતો જે રસ્તે હાલ્યા ને મારા બાપ અહીંયા જો એના નિશાન પડે હાલે, એના અનુભવના એના શબ્દો પડે આપણને હજુ એ ખેંચક બરોબર મેળવી લે, આ રસ્તે હાલ્યા હાલ્યા. અને ખરેખર અનુકરણ જ કરવાનું ગુરુનું સંતોનું, એને અનુસરવાના.
અરે.
આપણા લાભુ દાદા જેમ ઉગારામને અનુસર્યા, ભોજા બાપા જેમ અનુસર્યા, બધું નકા આવડત ને બળ ને બુદ્ધિ બધું હતું. ભોજા બાપા તો સામાન્ય પુરુષ નહોતો, જેને વેલનાથનો અવતાર કહી, એની આગળ રોધણીમલનો અવતાર, ડટણ પટણ માયા મીટી, એ એટલી બધી રીધિ સીધી વાળો પુરુષ અને હાથીપણા કરીને બબે ભંડારે થઈને જો સામાન્ય જીવન જીવીને આ યોગ પક્યો અને કરુણા અમારા ઉપર કરીને જતા રહ્યા.
અરે અરે.
કોઈને ખબર ના પડી અકળ પુરુષ, પાડોશમાં ખબર ના પડે ખાવો પુરુષ. હવે એવા પુરુષો આપણને મળ્યા, એ અનુસર્યા ઉગારામને. જો એને બુદ્ધિ નહીં લગાડી, એને બળ નથી લગાવ્યું, બસ એને નિષ્ઠા લગાવી ગુરુમાં. અને નિષ્ઠાનો જ યોગ છે, નિષ્ઠાના ફળ છે મારા બાપ.
અરે અરે.
આમાં બહુ આવડતની જરૂર નથી ટૂંકમાં. હવે જો કે બાપાને આવવાનો ટાઈમ થઈ જાય, બસ આપણે ભાવ પ્રેમ વધારજો, રેણી પાડજો ગુરુની. હવે બહુ માલ નથી કહેવું, પણ ટૂંકું સમજી લેવું આપણે કે આપણાથી હવે જ્યાં ત્યાં હલાય નહીં.
જેન તેના ટોરા ભેગો આપણે વપરાય નહીં. આપણે સારું ના બોલીએ કદ કે નહીં, મૌન રહેવું ટૂંકમાં. જે તે બોલાય નહીં, જે તે ખવાય નહીં, જે તે પીવાય નહીં, જ્યાં ત્યાં જવાય નહીં, સમજી દો ટૂંકમાં. એમ દેહ સુધી, શ્રવણ સુધી, આપણી ઇન્દ્રિયો સુધી, મન સુધી, આત્મા સુધી, એ બધી આ ભૂમિકા છે આપણે ભજનની બધાય. એટલે ગુરુની કૃપા એની નજરમાં આવું ટૂંકમાં. આવા બધા સંતોની કમાઈવાળા પુરુષોની નજર પડે ને એના જેવા બનાવી દે આપણને મારા બાપ. માણા હાથીપણા કરીને કરોડપતિ થાય? આજુબાજુ સપના મેં કરોડપતિ ના બને. લ્યો, એને સપનું જ ના આવે કરોડપતિનું. એમ થાય કે હજુ આટલા વર હાથીપણા કરું તો માંડ પાછો અવસર આવે ને પાછો વ્યાજવા લીધા, પાછા વ્યાજમાં જ હાથીપણા કરવાના હોય ટૂંકમાં. હપ્તા ભરી ભરીને થાકી જોઈએ, કરોડપતિ કે થાય? એના કરતાં જે કરોડપતિ હે ને એના બની જાઓ. એટલે હું તો આપણને બધાને એક જ વાત કરું કે આપણે બધા બાપ કમાઈ વાળા હી. આપણી આખી પ્રણાલિકા તપાસ કરો, ઉપરથી આપણાથી ઉપર બધા તપાસો, કોઈ કમાઈના કુંડા હ કે કમાઈધારી પુરુષો? હા, કમાઈધારી પુરુષો હ. ખાલી એના બનાવી દો, સીધી લીટીના વારસ બની જાઓ. અને વારસ બનવું શું કરવું પડે? બસ એક એક મારો, બસ. આપણે જ બધા કે ગુરુ મારા, પણ જેથી ગુરુ એમ કે તું મારો, એથી વાત પૂરી થઈ જાય.
અરે.
બોલો સદગુરુ દેવની જય.